જય ગૌ માતા. આજે આપણે જમના અહીંયા જુનાગઢ દાખલ છે, એના પહેલી તારીખથી હું અહીંયા દાખલ થયો એટલે અગિયાર બાર દિવસ થઈ ગયા છે. તો ઘણા બધા ગૌપ્રેમી માણસોના આપણા સબા સગા સંબંધીના આપણે કોલ આવતો હોય કે તમે મહેશભાઈ ત્યાં છો તો કાંઈ પણ જરૂરિયાત હોય તો અમને કયો, અમને કયો, અથવા અમે આવીએ એમ. એટલે હું રોજ બરોજ બધાને એ વાત ટાળતો હું, કેમ કે અહીંયા આવીને પણ આની એક કલાક પૂરતી અમારે ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ હોય, બાકી કાંઈ હોય નહીં મોસ્ટ ઓફ કરવાનું. અને અહીંયા આવ્યા પછી પણ માની લ્યો કોઈ દૂરથી આવે તો એ બીજો કંઈ આપણે શું ફાયદો, ખાલી મતલબ કે ભાવ પૂછવા માટે ને આપણે આશ્વાસન આપવા માટે જ. પણ તેમ છતાં આપણું ના માની અને અત્યારે મારા મિત્ર રમેશભાઈ સુસર બરોબર અહીંયા આવ્યા છે કે તમે એટલા દિવસથી ત્યાં છો તો હવે અમારાથી નથી રહેવાતું મહેશભાઈ, આવવું જ છે એમ, કમ ભલે તમે જે કહો એ બરોબર.
જય મુરલીધર.
વારંવાર અમે એને ટૂંકમાં વાત ટાળતો હું, પણ આજે ડાયરેક્ટલી મને અગિયાર નહીં પણ બાર વાગે કોલ આવ્યો કે મહેશભાઈ જમવાનું ક્યાંય જાતા નહીં, હું બધું ટિફિનને લઈને આવું છું, બરોબર. એટલે રમેશભાઈ તમે અત્યારે જમનાની અહીંયા મુલાકાત લેવા આવ્યા
હમ
અને એ ખરેખર બહુ અમને બધાને આ ટૂંકમાં ગૌપ્રેમીને બહુ એનાથી થોડુંક ઉર્જા પેદા થાય કે નહીં હજી માણસો એટલા છે કે આપણે સપોર્ટ કરવાવાળા.
ને આપણી આપણી ફરજમાં આવે મહેશભાઈ. અહીંથી તમે માત્ર જે આ હોસ્પિટલ છે જુનાગઢ, બરાબર, અહીંયા મારે ઘરથી માત્ર ને માત્ર પચાસ કિલોમીટર દૂર છે આ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ જે એડમિટ છે, જે આપણે જમના મહેશભાઈની, મારા ગામથી માત્ર ને માત્ર પચાસ કિલોમીટર દૂર છે. જો પચાસ કિલોમીટર આપણે એના ખબર અંતર કાઢવા ન આવી તો ખરેખર હું એમ કહું એ સંબંધને હે ને થોડોક આપણે ઓલો ગણી શકીએ, કારણ કે આપણી ફરજ કિલોમીટર દૂર છે મારું ગામ અહીંથી. અને જો એ આજ બાર દિવસ ત્યાં મહેશભાઈ અહીંયા છે અને અમે આજથી દોઢ મહિના પહેલાં એને ઘરે ગયા હતા, અમારું આખું ફેમિલી ચાર દિવસ સુધી અમે એની ઘરે રહ્યા હતા, બરાબર. તો ત્યાંથી જો એ બસો કિલોમીટર દૂર એની ગાયને પોણા બસો બસો કિલોમીટર દૂર ટ્રીટમેન્ટ માટે લઈ ગયા હોય, મારું ઘર મેં કીધું પચાસ કિલોમીટર છે ને, પચાસ કિલોમીટર જો આપણે ન આવી શકીએ તો મેં કીધું એમ ખરેખર થોડુંક ઓયલું કહેવાય. એટલા માટે અમારી ફરજ નહીં ભાઈ, અમારી ફરજ જ બને કે આવવું જ પડે. મહેશભાઈ અમને મારે ફોનમાં અવારનવાર વાત થઈ હતી, બે ત્રણ વખત વાત થઈ હતી કે મહેશભાઈ આવું મને અવારનવાર ટાળતા હતા કે ના ભાઈ કંઈ જરૂર નથી. પણ ગઈકાલે સાંજે મને એવો વિચાર આવ્યો કે ના ભાઈ હવે ભલે એ ના પાડે પણ આપણે જવું જોઈએ. એટલા માટે અને આજે જમનાને મેં જોયું ને બહુ સારું છે. હવે થોડાક બોડીમાં વીક થઈ ગઈ છે, એ તો ગમે હું આપણે હું કે માણસ હોય દવાખાને હોય તો એ પણ થોડુંક, પણ એ તો આપણે ખબર છે કે મહેશભાઈની જે હાચવણ છે એને ગાયોને હું અહીંયા જઈ આવ્યો છું. આ ગાયને રિકવર કરતાં એને માત્ર ને માત્ર વીસ દિવસની વાર લાગશે. વીસ દિવસમાં ગાયને રિકવર કરી દે એ આપણને પાકી ખાતરી છે. તો બાકી તો બીજું તો મહેશભાઈ આમાં અમને બીજી કંઈ ખબર ના પડે, પણ મને જોતા એવું લાગે છે ગાયને અત્યારે સારું છે. અને ભગવાન દ્વારકાધીશમાં એવી પ્રાર્થના માંગુ કે ભાઈ ગાયને જલ્દીથી જલ્દી વધીને બેથી ત્રણ દિવસમાં, બે દિવસની અંદર એની ઘરે બીજી બધી એની ગાયું જે આપણે કહીને સહેલિયું કહેવાય ને ભેગી હળીમળીને એકદમ હેલ્ધી થઈ જાય એવી દ્વારકાધીશમાં આપણે પ્રાર્થના કરી.
રમેશભાઈ, તમે આવ્યા ને એની પહેલાં જ હજી મને એક અહીંયાથી કાઠી દરબાર કરીને છે, અને અમારે આમ કાંઈ દોસ્તી નહીં, પણ આ વિડીયોના માધ્યમથી એ તમારા બેનના વિડીયો જે આપણે વાછરડાના વિડીયો આવે છે આપણા રીલુન એ બધું જોતા હોય, અને એ કાલે ઘોડું લઈને અહીંયા આવ્યા, એટલે અમારો પરિચય થયો.
હા હા બરાબર.
એટલે એનો પાછો આજે સવારમાં કોલ આવ્યો કે એક બીજા ભાઈ આવે છે, તમારે જે પણ જરૂરિયાત હોય એમની જોડે હું મોકલું એમ. એટલે એ કે હું પાછો ટૂંકમાં તમે કહેતા હો વિસાવદર રહેતો તો હું આવું પાછો. એ કે મેં કે ના ભાઈ એવું કાંઈ નથી, કોઈ વસ્તુની જરૂરિયાત નથી, તમે તો અહીં કાલ જોઈને ગયા. તા કે નહીં નહીં એ કે ચોક્કસ. <laughs> એટલે આમાં છે ને આપણા જે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે બધા કનેક્ટ છીએ તો એકબીજાની જે લાગણી છે ને એ અમને આ વસ્તુમાં ટકી રહેવા માટેનું ઉર્જા ટૂંકમાં પૂરી પાડે, બીજું કંઈ નથી.
હા હા
અમને એક જાતનો એ સપોર્ટ મળે એમ.
હા, કારણ કાયદેસર આપને વ્યવસ્થિત એવું લાગે કે ના આપણા સપોર્ટમાં છે બધા, આપણી ફેવરમાં છે.
હમ હમ
આપને તમે જે ઉર્જા કહો ને એની આપણી ભાષામાં કહીએ તો શું કહેવાય કે આપને આશ્વાસન આપે, બરાબર.
હા, બરોબર છે.
એ સૌથી મોટી વસ્તુ છે.
હમ હમ
પણ અહીંયા આવીને કહી જાય કે ના ના બહુ ગાયને સારું છે, આ એક બે દિવસમાં થઈ જાય, એટલે આપણે હે ને પચાસ ટકા પચાસ ટકા આપણા શરીરની અંદર તમે કેમ ઘડે ઉર્જા પેદા, ના આપણે હવે સારું થઈ જાય.
હમ
ખાલી આપણે કહીએ ને કે ના બધું સારું થઈ જાય, આ શબ્દ પણ એક મોટો છે, ઘણી બધી રાહત આપે છે એ આપને.
હમ નહીં, સો ટકા. હમ આપણે કહીએ ને કે બે અમે બેઠા છીએ, તમે તમારે મહેનત કરો, આદરો કોઈ આદરા કોઈના અધૂરા ના રહીએ, ખાલી એટલો છે ને પડકારો ઘણો થઈ પડે.
હા હા હા, પડકારો ઘણો થાય.
ના ચોક્કસ, જય દ્વારકાધીશ. હવે આ આપણે એવી આશા કરીએ કે જમનાને ખૂબ સારું થઈ જાય.
હા,
અને રમેશભાઈ, તમે ખરેખર તમારું કામથી માંડીને બધું જે કરીને અહીંયા આવ્યા એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
આભારની આપણી ફરજની વાત છે, આપણે ફરજ આપણી ફરજમાં આવે અને આવવું જ પડે, એમાં હાલે જ નહીં.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા.
જય જય.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. જો આપણે વાત કરીએ ને તો આ ભેંસ છે ને એનો આગલો પગ ભાંગેલો છે, અને કોઈ પણ આપણે ભાંગતૂટ થઈ હોય ને પશુને તો એને સાજા કરવા માટે બહુ તકલીફ હોય, કેમ કે એનું હલન ચલન થયા કરે, માણસને જેમ ભેંસ તો કાંઈ સમજે નહીં. તો આજે અમે જુનાગઢ આવ્યા તો મને એક બહુ સારી વસ્તુ કે જે એની માટે એક જાતનું એમ કહીએ ને કે એનો ઈલાજ એ આ પિંજરું છે. કેમ કે નીચે માની લ્યો એની ખરી કે કંઈ ભટકે જ નહીં, અને વચ્ચે ભાંગ પગ ભાંગેલો તૂટેલો કાંઈ પણ હોય ને તો આ નીચે જો પ્લેટ છે આખી, એટલે ત્યાં વજન આવ્યો એ સીધો ઉપર જાંઘમાં વજન આવી જાય પાછો. એટલે વચ્ચેનો ભાગ જે પાટો બાંધીને ક્લિયર કરી દીધો હોય એ પાછો એમનેમ રહીએ.
એટલે આ વસ્તુ છે ને એ ભવિષ્યમાં આપણે બહુ ઉપયોગી સાબિત થાય પશુપાલક માટે. આવા કોઈ માને પશુને કોઈને ભાંગતૂટ થઈ હોય તો આના દ્વારા રિપેરિંગ કરી શકાય અને બહુ સારી વસ્તુ છે આ. એનો ઉપયોગ ભવિષ્યમાં થાય એની માટે આ વિડીયો ભવિષ્યમાં બધાને શેર કરજો કે જે મૂંગા પશુઓ માટે કામ લાગે. જો આવી રીતે આખે આખો પગમાં છે ને આ ફિટ કરી દીધો, પગનું તરિયું જો આમ નીચે છે ને અડે નહીં, અને એટલે એને કંઈ હલે નહીં, અને તો જોઈન્ટ આગળ થઈ જાય ભવિષ્યમાં એવી રીતે, બરાબર. જો આ આપણે જામ ખંભાળિયાના ગઢવી છે, એ જુનાગઢ અહીં ભેંસ લઈને આવ્યા હતા, એનો પાડા એ મારીને તે પાણા ઉપર પથ્થર ઉપર પડ્યો ને પગ ભાંગી તૂટી ગયો તો ભાંગી ગયો તો, બરાબર. જો અત્યારે મોહન અહીં ઊભો છે અને જમના અહીંયા ખાય છે નીણ, એની છૂટી હોય ઈચ્છા પડે ત્યારે ખાઈ લઈએ, બાકી કંઈ બહુ પ્રોબ્લેમ નથી. ઝાડામાં એ આજ સવારની રાહત છે. સવારે એકવાર ડાયરિયા ટૂંકમાં હતા હતા એટલે એક વખત પદરો હાવ ઢીલો કર્યો તો પછી તો એકદમ શાંતિ છે. અને એક બીજું કે કોઈ પશુપાલક મિત્રોને અહીંયા આવવાનું હોય તો સવારના ટાઈમે ખુલ્લું હોય છે અહીંયા. સવારે નવ વાગે કેસબારી ખુલે, એટલે આપણે ગમે ત્યારેથી આવવું હોય એટલે આઠ વાગે અહીં પહોંચી જાય ને એ રીતે આવવાનું. પછી નવથી બાર સાડા બાર સુધી બધી ટ્રીટમેન્ટ થતી હોય છે. બધા ડિપાર્ટમેન્ટ છે, સી એક્સરે છે, સોનોગ્રાફી છે, લોહીના રિપોર્ટ થઈ જાય. એટલે અહીં ટ્રીટમેન્ટ પણ સરસ થાય છે. મેડિસિન વિભાગમાં પણ સારા સારા બધા ડૉક્ટરો છે, સર્જરીના પણ સારા ડૉક્ટરો છે, એટલે બધી ફેસિલિટીઝ અહીંયા છે. પણ એક વસ્તુ એવી છે કે એના ટાઈમ સંબંધિત હોય, મતલબ કે રજાના દિવસોમાં બંધ હોય છે, એ સિવાય ગમે ત્યારે આવી શકાય. એટલે જો આપણી જમનાને અત્યારે સારું છે એની કોઈ ચિંતા કરતા નહીં. અને આ વિડીયો હવે લાંબો થતો જાય, હવે આપણે થોડુંક મોહનને એને નાખી દઈએ, એ પણ ખાતો થાય. મોહનને પણ રાધાની બહુ યાદ આવે છે. અને વહેલામાં વહેલી હવે આપણે જમનાને રિકવર થઈ અને લગભગ હવે ગૌરી ગીર ગૌશાળામાં એન્ટ્રી કરશું એવી આશા સાથે વિરમું છું. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.